નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું કાઉન્સિલર આશિષ જોશીએ કહ્યું કે વોર્ડ પંદરમાં બસો પંચ્યાસી સફાઈ સેવક છે એક સફાઈ સેવક પાંચસો મીટરની બીટ સાફ કરે તો એકસો ચાલીસ કિલોમીટર ભાગ સાફ થવો જોઈએ પરંતુ પાણીકેટથી કેટથી હાઇવે સુધી કયા સફાઈ થાય છે તે ચકાસવું જોઈએ ઇન્દોરમાં દર આઠ કલાકે શિફ્ટ બદલાય છે અને હાજરી પુરાય છે એક સફાઈ કર્મી ત્રણ વખત બીટ સાફ કરે છે નવા ભરતી કરાયેલા સુપરવાઇઝરોને વ્હાઇટ કોલર સફાઈ કર્મી ગેરહાજર રહેતા હોય તેવા કર્મીની પણ હાજરી પૂરવા ધમકી

એને કઈ રીતે જોઈ શકે દરેક કાઉન્સિલર અને જે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની જે ગાડીઓનું મોનિટરિંગ છે એની પણ જે એપ્લિકેશન છે એ તમામ સફાસને એક બે દિવસના ક્લાસ રાખીને આઈટીની ટીમ એ તમામ સભાસઓને એ ઓપરેટ કરતા શીખવાડે અને એપ્લિકેશનને ટેબ્લેટમાં ડાઉનલોડ કરીને આપે તો એના પર જે મોનિટરિંગ થાય છે એ સભાસદ શ્રીઓ જોઈ શકે આજે અમારા પશ્ચિમ વિસ્તારના સભાસસ્ત્રીએ રજુઆત કરી છે કે ચાર પાંચ દિવસ એક એકવાર ગાડી આવે છે તો એ નો ઉપયોગ થઈ શકતો સારી રીતે જોઈ આ એક મુદ્દો છે બીજો જે એજન્સી હાયર કરવામાં આવી છે એ એજન્સી કામ શરૂ થયું છે એનાથી આનંદ છે પણ ઘણું મોડું થયું છે હાલના ચેરમેન ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય હતા અને જયારે ઇન્દોર પ્રવાસે ગયા હતા ત્યારે એમને પણ ખૂબ સારી રીતે અભ્યાસ કર્યો હતો કે ઇન્દોર સોલિડ વેસ્ટ પર ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન પર કઈ રીતે કામ કરે છે કઈ રીતે ઇન્દોરના રસ્તા સાફ અને જઈને આયા પછી જે પ્રેઝન્ટેશન અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા જે એકવીસ મુદ્દા પર કામ કરવાનું હતું ને એ મુદ્દાઓને ઇમ્પ્લિમેન્ટેશનનો મેક્સિમમ સમય ત્રણ મહિનાનો હતો પણ એમાંથી એક પણ મુદ્દો આગળ ના વધ્યો અને હવે આ કામ એજન્સીને સોંપવામાં આવ્યું છે એજન્સીને સોંપ્યા પછી પણ આ કામને ઝડપથી એમના એજન્સીના જણાવ્યા પ્રમાણે ઇમ્પ્લિમેન્ટેશન કરવું જરૂરી છે ફક્ત એજન્સી તમને સુજાવ આપવાની છે પણ કામ તો વડોદરા મહાનગરે જ કરવાનું છે એટલે વિષય એ જ છે કે જલ્દીથી આ એજન્સીને જે મુદ્દાઓ પર કામ કરવાનું છે શરૂ કરે ને એનો રિપોર્ટ તાત્કાલિક બે મહિનામાં ત્રણ મહિનામાં કોર્પોરેશનને જમા કરાવે તો આવનારા દિવસોમાં જે પ્રમાણે પેટર્ન પેટર્નથી આ કામ આપણે આગળ વધારવા માગીએ છીએ એમાં સરળતા આવે અને શહેરનો જે રેન્ક પાછળ ગયો છે સ્વચ્છતામાં પાછળ થયું એ ક્યાંક આગળ મોનિટરિંગ કરશે સુઝાવ આપશે માસ કોમ્યુનિકેશન જે પ્રમાણે જે જગ્યાએ વધારે બલ્કમાં કચરો ભેગો થાય છે એનો નિકાલ કયા રસ્તે થઈ શકે આજ જ એજન્સી ઇન્દોરમાં કામ કરી રહી છે એટલે ચેરમેનશ્રીને એવું યોગ્ય લાગ્યું કે આ એજન્સી થ્રુ કામ કરાઈએ તો આપણે ઇન્દોર પેટર્ન પર જઈશું એટલે એજન્સીને આપ્યું છે એ હું અગત્યનું માનું છું કે ક્યાંક ને ક્યાંક આપણે ઇન્દોર પેટર્ન પર જવું હતું જ્યારે અમે હું જાતે જ ઇન્દોર ગયો હતો અને જઈને આવ્યો ત્યારથી જ મનમાં હતું કે આ લોકોની જે પેટર્ન છે એ જો અપનાવીશું તો જ આપણા શહેરમાં ક્યાંક સુધારો આવશે

ક્યાંક રીતે સદુપયોગ થતો ગાડી નથી આવતી અનિયમિત આવે છે એ બાબતની ફરિયાદ થઈ છે એટલે નથી આવતી તો જ ફરિયાદ થઈ હશે એટલે તમારા સૌથી યુવાન કાઉન્સિલર શ્રીરાનભાઈ આયરે ફરિયાદ કરી છે કે આ બાબતે કે ડોર ટુ ડોરની ગાડીઓ નથી આવતી આવે છે તો ક્યાંક બીજા વિસ્તારમાં જ હોય છે પણ ચાર ચાર પાંચ પાંચ દિવસે આવે છે એટલે એ જો મોનિટરિંગ યોગ્ય રીતે થયું હોત હાથ નિર્માલ્યમ જે એપ્લિકેશન કોર્પોરેશનની છે વેસ્ટ મેનેજમેન્ટની જે એપ્લિકેશન છે આ બધી જ એપ્લિકેશન અત્યાર સુધીમાં જો એ છ થી સાત મહિનાનો સમય થયો ટેબ્લેટ આપે તો કોર્પોરેટર એને યુઝ કરીને એનો ઉપયોગ સારી રીતે કરી શક્યા હોય